મિત્રો અત્યારે શિયાળાની ગુલાબી ઠંડી શરૂ થઈ ગઈ છે આમ તો શિયાળો બધાને બહુ ગમે ખાવા પીવાની મજા આવે ફરવાની મજા આવે પણ શું તમે એક વાત નોટિસ કરી છે જેમ જેમ જોર વધે છે તેમ તેમ આપણી આસપાસ સમાચાર પત્રોમાં કે સગા સંબંધીઓમાં એક ડરામણા સમાચાર વધુ સાંભળવા મળે છે અને તે છે હાર્ટ એટેકના સમાચાર આ કોઈ એકલ દોકલ ઘટના નથી પણ દર વર્ષે ભારત હોય અમેરિકા હોય કે યુરોપ હોય આખી દુનિયામાં શિયાળા દરમિયાન હૃદય રોગના હુમલાઓમાં અચાનક મોટો ઉછાળો જોવા મળે છે પણ સવાલ એ થાય છે કે આવું કેમ એવું તે શું થાય છે આપણા શરીરમાં કે તાપમાન ઘટતાની સાથે જ દિલ પર ખતરો વધી જાય છે આજે આપણે આ વિષયને બહુ જ સરળ ભાષામાં થોડીક વૈજ્ઞાનિક સમજ અને થોડીક આપણી કોઠાસૂઝ સાથે સમજવાનો પ્રયત્ન કરીશું મારો ઉદ્દેશ તમને ડરાવવાનો નથી પણ જાગૃત કરવાનો છે મેં મારા અનુભવમાં જોયું છે કે માત્ર વૃદ્ધો જ નહીં પણ વીસ ત્રીસ કે પચાસ વર્ષના યુવાનો પણ શિયાળામાં હાર્ટ એટેકનો શિકાર બની રહ્યા છે આ ઋતુ હૃદયના દર્દીઓ માટે કસોટીનો સમય હોય છે પરંતુ જો તમે એ સમજી લો કે આ ખતરો ક્યાં છુપાયેલો છે તો તમે તમારી અને તમારા પરિવારની સુરક્ષા દસ ગણી વધારી શકો છો તો ચાલો જરા પણ મોડું કર્યા વગર આજની આ મહત્વપૂર્ણ ચર્ચા શરૂ કરીએ ઘણીવાર આપણે સાંભળીએ છીએ કે કોઈ કાકા સવારે ચાલવા ગયા અને અચાનક પડી ગયા અથવા રાત્રે કોઈને ઠંડી લાગી અને સવારે સમાચાર મળ્યા કે તેમને એટેક આવ્યો આની પાછળ મુખ્યત્વે ચાર શારીરિક કારણો જવાબદાર છે જેને સમજવા દરેક માટે જરૂરી છે પહેલું કારણ શરીરનું તાપમાન અને નસોનું સંકોચાવું જ્યારે બહાર ઠંડી પડે છે ત્યારે કુદરતી રીતે આપણા શરીરનું કોર ટેમ્પરેચર એટલે કે અંદરનું તાપમાન ઘટવા લાગે છે હવે આપણું શરીર બહુ હોશિયાર છે ગરમી સાચવી રાખવા માટે તે શું કરે છે તે આપણી ચામડી અને હાથ પગની બહારની નસોને સંકોચી નાખે છે જેને મેડિકલ ભાષામાં વેસો કોન્સ્ટ્રિક્શન કહેવાય છે આ એક કુદરતી પ્રક્રિયા છે જેથી લોહી શરીરના મહત્વના અંગો જેમ કે હૃદય અને મગજ તરફ વધારે રહે અને ગરમી જળવાઈ રહે પણ જ્યારે નસો સાંકડી થાય છે ત્યારે તેમાં વહેતા લોહીનું દબાણ એટલે કે બ્લડ પ્રેશર અચાનક વધી જાય છે વિચારો કે પાણીની પાઇપને તમે આગળથી દબાવો તો કેવું પ્રેશર વધે બસ એવું જ આપણા હૃદય સાથે થાય છે હૃદયને લોહી પંપ કરવા માટે બમણી મહેનત કરવી પડે છે હવે જો કોઈ વ્યક્તિને પહેલાંથી જ ડાયાબિટીસ હોય કોલેસ્ટ્રોલ હોય કે નાનું અમતું બ્લોકેજ હોય તો નસોનું આ સંકોચ આવવું તેમના માટે જીવલેણ સાબિત થઈ શકે છે બીજું કારણ લોહીનું જાડું થવું આ વાત કદાચ ઘણા ઓછા લોકો જાણતા હશે કે શિયાળામાં માત્ર ઘી કે તેલ જ નથી જામતું પણ આપણા લોહીની પ્રકૃતિમાં પણ ફેરફાર થાય છે ઠંડીને કારણે લોહીની વિસ્કો એટલે કે તેનું જાડા પણ વધી જાય છે આપણા લોહીમાં રહેલા પ્લેટલેટ્સ એકબીજા સાથે ચોંટવા લાગે છે તે વધુ ચીકણા બની જાય છે જ્યારે લોહી જાડું થાય અને નસો સાંકડી હોય ત્યારે સ્વાભાવિક છે કે લોહી ગંઠાઈ જવાનો એટલે કે બ્લડ ક્લોટ બનવાનો ચાન્સ વધી જાય છે આ ક્લોટ જો હૃદયની નળીમાં ફસાઈ જાય તો તે એટેકનું કારણ બને છે ત્રીજું કારણ વિટામિન ડીની ઉણપ આપણા દેશમાં આમ પણ વિટામિન ડીની ઉણપ સામાન્ય છે શિયાળામાં સૂર્યપ્રકાશ ઓછો મળે છે અને આપણે ઠંડીના ડરે બહાર પણ ઓછું નીકળીએ છીએ અથવા આખા શરીરે કપડાં વિટાળીને રાખીએ છીએ સૂર્યપ્રકાશ ન મળવાથી વિટામિન ડીનું લેવલ ઘટી જાય છે સંશોધનો કહે છે કે ઓછું વિટામિન ડી શરીરમાં સોજો વધારે છે આ સોજાને કારણે હૃદયની નસોની અંદરની દિવાલ નબળી પડે છે ત્યાં જમા થયેલું કોલેસ્ટ્રોલ અસ્થિર બની શકે છે અને જો તે તૂટે તો ત્યાં તરત જ ક્લોટ બની જાય છે જે તાત્કાલિક હાર્ટ એટેક લાવે છે ચોથું કારણ માનસિક તણાવ અને હોર્મોન્સ શિયાળામાં દિવસો ટૂંકા હોય છે અને રાત લાંબી હોય છે જેના કારણે ઘણા લોકોમાં સ્ટ્રેસ એન્જાઈટી અને ડિપ્રેશનના લક્ષણો વધે છે આ તણાવને કારણે હાર્ટ રેટ વધે છે અને બ્લડ પ્રેશર પણ ઊંચું રહે છે જે આખરે હૃદય માટે જોખમે છે મિત્રો આ તો થઈ શરીરની અંદરની વાત પણ આપણી કેટલીક આદતો એવી છે જે આ જોખમને અનેક ગણું વધારી દે છે જાણે કે વળતામાં ઘી હોમવાનું કામ કરે છે ચાલો જોઈએ એ ત્રણ ભૂલો કઈ છે નંબર એક શિયાળાની રજાઓમાં વધુ પડતું ખાવું અને આળસ ડિસેમ્બર અને જાન્યુઆરી એટલે લગ્નસરાની મોસમ અને રજાઓનો માહોલ આ સમયે આપણે શું ખાઈએ છીએ ઘી સાકરવાળી મીઠાઈઓ તીખા તળેલા ફરસાણ હેવી ગ્રેવીવાળા શાક આપણું રૂટીન સાવ બદલાઈ જાય છે એક બાજુ આવા ભારે ખોરાક અને બીજી બાજુ ઠંડીને કારણે આપણું હલનચલન સાવ ઓછું મોર્નિંગ વોક બંધ થઈ જાય જીમ જવાનું બંધ થઈ જાય પરિણામે બ્લડ શુગર અને ટ્રાયગ્લિસરાઈડ એટલે કે લોહીમાં ચરબી રોકેટ ગતિએ વધે છે ખોરાક પચતો નથી અને સોજો વધે છે આ ત્રણેય વસ્તુઓ ભેગી થઈને હાર્ટ એટેક માટે પરફેક્ટ પ્લેટફોર્મ તૈયાર કરે છે નંબર બે છાતીમાં થતી તકલીફને ગેસ ગણીને અવગણવી આ આપણી ભારતીયોની સૌથી મોટી ખરાબ આદત છે શિયાળામાં જો છાતીમાં ભાર લાગે બળતરા થાય કે શ્વાસ ચડે તો આપણે શું કહીએ અરે કાલે રાત્રે પુરી શાક ખાધા હતા એટલે ગેસ થયો હશે અથવા ઠંડી છે એટલે છાતી ફીસાય છે મિત્રો જો આ ગેસ કે એસિડિટી ન પણ હોય ઘણીવાર આ હાર્ટ એટેકનો વોર્નિંગ સિગ્નલ હોય છે આપણે ઘરગથ્થુ ઉપચારમાં સમય બગાડીએ છીએ અને અંદર હૃદયના સ્નાયુઓ ડેમેજ થતા જાય છે મેં એવા કિસ્સા જોયા છે જેમાં લોકો આ જ ગફલતમાં સારવાર લેવામાં મોડું કરે છે અને જીવ ગુમાવે છે જો શિયાળામાં તમને ડાબા હાથમાં દુખાવો થાય પરસેવો વળે કે અચાનક ખૂબ નબળાઈ લાગે તો તેને ગેસ માનીને બેસી ન રહેતા નંબર ત્રણ વહેલી સવારે વોકિંગ કરો આ સાંભળીને તમને નવાઈ લાગશે પણ આ હકીકત છે વૈજ્ઞાનિક રીતે સવારનો સમય હૃદય માટે સૌથી વધુ જોખમી હોય છે સવારે આપણા શરીરમાં કોર્ટિસોલ હોર્મોનનું પ્રમાણ વધારે હોય છે જે બ્લડ પ્રેશર વધારે છે તેમાં પણ જો તમે કડકડતી ઠંડીમાં ધુમ્મસમાં સવારે પાંચ કે છ વાગે વોક કરવા નીકળો તો ઠંડી હવા તમારી નસોને વધુ સંકોચી નાખે છે હાર્ટ પર ડબલ પ્રેશર આવે છે એટલે જ હું હંમેશા કહું છું કે શિયાળામાં બહુ વહેલી સવારે વોક કરવાને બદલે થોડો તડકો નીકળે પછી અથવા સાંજના સમયે વોક કરો એ તમારા માટે વધુ સુરક્ષિત છે હવે સવાલ એ થાય કે તો શું કરવું ગભરાવાની જરૂર નથી નાની નાની સાવધાની રાખીને આપણે આ મુશ્કેલીથી બચી શકીએ છીએ તમારે ફક્ત આ સાત વાતોનું ધ્યાન રાખવાનું છે નંબર એક ઠંડીથી પૂરતું રક્ષણ મેળવો બહાર નીકળતી વચ્ચે કાન માથું અને છાતી ઢંકાય તે રીતે ગરમ કપડાં પહેરો લેયરિંગ કરો એટલે કે એક પર એક કપડાં પહેરો જે ગરમીને પકડી રાખશે નંબર બે નિયમિત તપાસ જો તમને બીપી કે ડાયાબિટીસ હોય તો શિયાળામાં તેને વારંવાર માપતા રહો જરા પણ વધઘટ લાગે તો ડૉક્ટરનો સંપર્ક કરો નંબર ત્રણ પાણી પીવાનું ભૂલશો નહીં શિયાળામાં તરસ નથી લાગતી એટલે આપણે પાણી ઓછું પીએ છીએ જેનાથી લોહી વધુ જાડું થાય છે એટલે ભલે તરસ ન લાગે દિવસ દરમિયાન નવશેકું પાણી પીતા રહો નંબર ચાર વિટામિન ડી બપોરે પંદરથી વીસ મિનિટ કુમળા તડકામાં બેસવાની આદત પાડો જરૂર પડે તો ડૉક્ટરની સલાહ લઈ સપ્લિમેન્ટ લ્યો નંબર પાંચ ખોરાક પર કાબુ મીઠું ખાંડ અને તળેલું ઓછું કરો નંબર છ હલનચલન રાખો રજાઈમાં જ ભરાઈ ના રહો ઘરમાં ને ઘરમાં થોડું વોક કરો સ્ટ્રેચિંગ કરો જેથી લોહીનું પરિભ્રમણ ચાલુ રહે નંબર સાત લક્ષણો ઓળખો છાતીમાં દુખાવો કે ગભરામણ થાય તો જ ડૉક્ટર પાસે જાઓ હવે વાત કરીએ ખાણીપીણીની શિયાળામાં આપણે કેટલીક વસ્તુઓ એવું માનીને ખાઈએ છીએ કે આ તો સ્વાસ્થ્ય માટે સારી છે પણ હકીકતમાં તે હૃદય માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે ચાલો જોઈએ એ ચાર વસ્તુઓ કંઈ છે નંબર એક ગાજરનો હલવો શિયાળો આવે એટલે ગાજરનો હલવો તો બને જ આપણને એમ કે ગાજર છે એટલે હેલ્ધી છે તેમાં વિટામિન એ મળશે પણ મિત્રો હલવામાં જે માવો ભરપૂર ઘી અને ખાંડ વપરાય છે તેનું શું આ કોમ્બિનેશન ડાયાબિટીસ અને હૃદયના દર્દીઓ માટે બોમ સમાન છે તેનાથી શુગર અને કોલેસ્ટ્રોલ બંને વધે છે ક્યારેક સ્વાદ માટે એકાદ ચમચી ખાવું એ અલગ વાત છે પણ વાટકા ભરીને રોજ ખાવું એ જોખમી છે નંબર બે ભારે મસાલેદાર નોનવેજ કે પંજાબી ગ્રેવી શિયાળામાં લોકો નોનવેજ કે પછી પંજાબી શાક જેમાં ભરપૂર બટર અને ક્રીમ હોય તે ખાવાનું પસંદ કરે છે ખાસ કરીને રેસ્ટોરન્ટમાં વારંવાર ગરમ કરેલા તેલમાં બનેલી આ વાનગીઓ શરીરમાં સોજો વધારે છે અને ધમનીઓને બ્લોક કરી શકે છે તેલને વારંવાર ગરમ કરવાથી તેમાં ઝેરી તત્વો ભળે છે જે ક્લોટિંગનું જોખમ વધારે છે ગરમ ખોરાક ખાવો જોઈએ પણ તે તેલી કે અતિશય ભારે ન હોવો જોઈએ નંબર ત્રણ તળેલા નાસ્તા ભજીયા પકોડા સમોસા ગરમા ગરમ ચા સાથે ભજીયા ખાવાની મજા શિયાળામાં જ આવે હું પણ સમજુ છું પણ આ વસ્તુઓમાં ટ્રાન્સફેટ સૌથી વધુ હોય છે ટ્રાન્સફેટ તમારી નસોને કડક કરી નાખે છે અને ટ્રાયગ્લિસ્ટ્રાઇડ્સ વધારે છે અઠવાડિયામાં એકાદ વાર ઠીક છે પણ જો તમે રોજ સાંજે તળેલું ખાશો તો તમે સીધો હૃદયરોગને આમંત્રણ આપી રહ્યા છો નંબર ચાર ગજક ચીકી અને રેવડી તલ અને ગોળ આમ તો શિયાળા માટે સારા છે પણ આપણે તેને હેલ્ધી માનીને જરૂર કરતાં વધારે ખાઈ લઈએ છીએ ગોળ અને ખાંડનું વધુ પ્રમાણ કેલેરી વધારે છે અને વજન વધારે છે ડાયાબિટીસના દર્દીઓએ તો ખાસ સાવધાન રહેવું જોઈએ થોડું ખાવો પણ અતિરેક ન કરો મિત્રો શિયાળો તો ખૂબ સુંદર ઋતુ છે બસ આપણી થોડી બેદરકારી તેને ખતરનાક બનાવી દે છે મેં આજે જે વાતો કરી તેનું જો તમે પાલન કરશો તો તમારું હૃદય સુરક્ષિત રહેશે અને તમે શિયાળાની મજા માણી શકશો યાદ રાખજો સ્વાસ્થ્ય એ જ સાચી સંપત્તિ છે જો તમને કોઈ ચોક્કસ બીમારી હોય તો તમારી દવાઓ નિયમિત લેજો અને ડૉક્ટરના સંપર્કમાં રહેજો કોઈ પણ જાહેરાત કે ચમત્કારી દાવાઓમાં ફસાવાને બદલે યોગ્ય જીવનશૈલી અપનાવજો જો તમને આ વિડીયોમાં આપેલી માહિતી ઉપયોગી લાગી હોય તો તમારા મિત્રો અને પરિવારજનો સાથે શેર જરૂર કરજો કોને ખબર તમારી એક શેર કરેલી માહિતી કોઈનો જીવ બચાવી લે અને હા સ્વસ્થ રહેવા માટેના આવા જ વધુ વિડીયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો ત્યાં સુધી તમારું ધ્યાન રાખો હસતા રહો સ્વસ્થ રહો હું શારદાબેન ગોસ્વામી હવે રજા લઉં છું ફરી મળીશું એક નવા વિષય સાથે